દાણીલીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ ઠેર ઠેર રતન કલ્યાણ અને મિલન જેવા સટ્ટા બજારની રોજે રોજ લાખો રૂપિયાની કપાત કરતા સટ્ટાના મુખ્ય સંચાલકો જાબીર ખાન પઠાણ, આસિફ બોડો, ઇલિયાસ અને શોએબ સહિતનાઓને મુખ્ય વહીવટદાર એવા પોલીસ કોન્સ્ટેબલ કમલેશ દ્વારા ખુલ્લેઆમ પરમિશનો આપીને ફરી સટ્ટાનું બજાર ગરમ કરાતા અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અહીં રોજેરોજ શાહ આલમના રોજા સામે બજારોની કપાટ લેતા એવા સટ્ટા કિંગ જાબીર ખાન પઠાણ દ્વારા અલગ અલગ જગ્યા ઉપર 5થી 6 જેટલા રાઇટરો રાખીને ફોન થકી કપાટના રોજના 25,000ની વસૂલાત પોલીસ ઇન્સ્પેક્ટરના નામે લેતા પેટા વહીવટદાર જાવેદ કુરેશી દ્વારા વસૂલાત કરવા સામે સ્થાનિક પ્રામાણિક પોલીસમાં આક્રોશ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આવી રીતે ફેજલનગર પોલીસ ચોકીની પાછળ પણ સટ્ટાના મુખ્ય સંચાલક આસિફ બોડો દ્વારા ત્રણ રાઇટરો રાખીને સટ્ટાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, જ્યાંથી પોલીસ કોન્સ્ટેબલ કમલેશ અને જાવેદ કુરેશી દ્વારા ખુલ્લેઆમ પરમિશનો આપીને રોજે રોજ 20,000ની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. આવી રીતે ઢોર બજારની પાસે આવેલ પમ્પિંગ સ્ટેશન પાસે પણ મુખ્ય સંચાલકો ઇલિયાસ અને અયુબ સહિત પાંચ રાઇડર દ્વારા અલગ અલગ જગ્યા પર સટ્ટાની કપાટ લઈને લાખો રૂપિયાની કપાટ સામે રોજના રૂપિયા 25,000ની હપ્તા વસૂલી પોલીસ કોન્સ્ટેબલ કમલેશ અને જાવેદ કુરેશી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરના નામે કરવામાં આવી રહી છે. ત્યારે દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં ઠેર ઠેર આવા સટ્ટા બજારોની લાખો રૂપિયાની કપાટ કરતા આવા સટ્ટાખોરોની પ્રવૃત્તિઓથી શું ઝોન 6 એલસીબી, પીસીબી કે પછી સ્ટેટ મોનિટરિંગ સેલ જેવી પોલીસની ઉપરી એજન્સીઓ અજાણ છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.